રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. ચાર દિવસ રાજ્યના અમુક ભાગોમાં હીટવેવની આગાહી. પોરબંદર અને ભાવનગરમાં હીટવેવની આગાહી છે. કચ્છ અને વલસાડમાં પણ હીટવેવની આગાહી. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ તાપમાન બેતાલીસ ડિગ્રી, અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. કંડલામાં ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી, અમરેલીમાં ચાલીસ પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં ચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં બેતાલીસ ડિગ્રી. બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા માટે લોકોને સલાહ આપવામાં આવી. તો ગરમી સતત વધી રહી છે. સુરેન્દ્રનગરમાં બેતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન, અમદાવાદમાં એકતાલીસ, ડીસામાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું. હજી પણ પંદર મે સુધી આ પ્રકારની પરિસ્થિતિ રહેશે. અત્યાર સુધી એપ્રિલ મહિનો જે સૌથી વધારે ગરમી ભર્યો રહ્યો, જ્યાં લૂ લાગવાની ઘટનાઓ પણ ખૂબ ઘટી, તો તેની સાથે પંદરથી સત્તર મે સુધી આ જ રીતે ચાલીસ ડિગ્રીની આસપાસ જિલ્લાઓમાં તાપમાન રહી શકે છે. કંડલામાં ચાલીસ ડિગ્રી, ગાંધીનગર ઓગણચાલીસ ડિગ્રી તાપમાન રહ્યું, વડોદરા ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન રહ્યું છે. ક્યાં છે હીટવેવની આગાહી? તો પોરબંદર, ભાવનગર, કચ્છ આ તમામ એવા જિલ્લા કે જ્યાં હીટવેવની આગાહી છે.